Aravalli જિલ્લામાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. બાયડ ધનસુરા રોડ સહિતના વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોને હાલાકી પડી અને આ સાથે વાહનોની લાઇટો ચાલુ રાખી અને વાહન હંકારવાની પણ ફરજ પડી રહી છે. તો અરવલ્લી જિલ્લામાં આજે વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બાયડ ધનસુરા રોડ સહિતના વિસ્તારોમાં ધુમ્મસનું આવરણ જોવા મળ્યું, જેને લઈને વાહન ચાલકોને હેડલાઇટ્સ ચાલુ રાખી અને વાહન હંકારવાની ફરજ પડી. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં સતત ઘટાડો જોવા મળ્યો. અરવલ્લી જિલ્લામાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. બાયડ ધનસુરા રોડ સહિતના વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોને હાલાકી પડી અને આ સાથે વાહનોની લાઇટો ચાલુ રાખી અને વાહન હંકારવાની પણ ફરજ પડી રહી છે. તો અરવલ્લી જિલ્લામાં આજે વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બાયડ ધનસુરા રોડ સહિતના વિસ્તારોમાં ધુમ્મસનું આવરણ જોવા મળ્યું, જેને લઈને વાહન ચાલકોને હેડલાઇટ્સ ચાલુ રાખી અને વાહન હંકારવાની ફરજ પડી. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં સતત ઘટાડો જોવા મળ્યો.